આ ડોશી બે દાડે બે દાડે પિયર નાઈ જાય છે, કરીને હું ગાલી છે કણ કોઈ ખબર જ પડતી નહીં. બે દાડે બે દાડે જતું રહેવાનું, ના પાડી પાડીને થાચે પણ જતી જ રહેશે. શું કરવાનું હવે? ઘડીથી પણ કણ જવાનું ના ભૂલી. મારે કરવાનું શું હવે? એને કોઈ કહીએ નહીં કેતો.
એટલે મુત્રાભાઈ,
લે હા ભૂધરભાઈ, કેવું ચાલે?
લે કેવું ચાલે?
અલ્યા નેના હતા એટલે તો બહુ રમ્યા હો ભેગું.
હો, બહુ રમે, મજા આવી આવી બહુ.
અલ્યા બહુ મજા આવી. આ ખેતરમાં રોજ ટીપ્પી રમતા ને કેવું કરતા,
હંતા કુકડી બધું રમતા છે, મજા આવતી.
બહુ મજા આવી હો નાનપણમાં.
હા, બહુ જ મજા આવી નાનપણમાં.
બોલો આમ હાલ ઘેર છે કેવું ચાલે?
બસ મજા. આમ તમારે કેવું ચાલે બોલો?
હવે માં તો શાંતિ છે હાલ તો ઘેર,
હા, બધું આમ શાંતિ, સમાન મજા?
બધી શાંતિ. હવ એટલે ભૂધરભાઈ એક વાત કહું, છોકરો બોકરો ભાળમાં કોઈ
હા, કોણ? કોઈ સમજણ ના પડી. લે, હું બોલ્યા તમે?
કોઈ છોકરો ભાળમાં હગું કરાવશે?
કોનું પણ હગું?
એક સોળી છે હગું કરાવશે, કોઈ છોકરો ભાળમાં છે એમ કઉ છું.
ઓહો, છોકરો સંભાળમાં.
ચેવો વ્યવસ્થિત છે ને છોકરો?
ઓહો, છોકરો વ્યવસ્થિત.
દારૂ બારૂ નહીં પીતો?
ના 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 ના, કોઈ વ્યસન નહીં.
કોઈ વ્યસન ખરી? જમી બમી ઘેર કેટલી આમ?
ચાર વીઘા જમીન.
હા, બોર બોર ઘરનો ઘર બર કેવું છે આમ?
ઓહો ઓહો, ઘરનો બોર, ઘર બારે સારું હો.
એવું?
ઓહો,
અને એના પપ્પા પપ્પા કેવા છે આમ?
એન પપ્પા બધા કમ્પ્લીટ વ્યવસ્થિત.
બધા હારા છે ને આમ ઘરમાં?
હો રે, ઘરનો બહુ મસ્ત.
હાર હેડો તાણ અહીંયા નીકળ જઈએ ને જોઈએ કેવા છે, અને છોકરાને જોઉં હું.
લે હાડો, લે હાડો.
હેડો પણ વળી વાત કરીએ આગળ.
દાજ્યા, આ વખતે બટાકા રે ને મને ચોટી જેવા લાગી બોલ.
હા કાકા, હા કાકા, તમારે કેવી સાચી વાત, મને એવું જ લાગે.
આ એક એક પત્તું રહ્યું ને એ મને ચોટી જેવું લાગે બોલ.
હા કાકા, તમારે કેવી સાચી વાત, જો મોટે મોટા વેલી થી જો.
દાજ્યા, આ વખત આપણે એવું કરીએ ખબર?
હા હા,
આ શેતરમાં આપણે હેરતા નહીં આવતા રોજ, એટલે આપણે એવું કરીએ ખબર, એ કાલ તો ગાડી લાવો અને એ ગાડી લઈને એ ગાડી લઈને ખેતરમાં આવવાનું.
ઓવા, હા હા, પણ કાકા ગાડી હું ચલાય
દાજ્યા, તું શીખ્યો નહીં એમને ચીટી ચલાવે લે.
એ તો શીખી જાય.
હું એ ડ્રાઇવિંગ કર્યું ને પચીસ વાર કર્યું અને પછી મૂકી દીધું, બરોબર ને?
હા હા,
એટલે ગાડી દઈ ને એ હું તને થોડું શીખવાડું અને થોડું તું ચલાવજે તો ચાલે.
સારું કાકા.
એટલે હું કેવું કહું ખબર ને, આ વખત બટાકો રે ને એ આપણને ડગો નહીં કરી લે.
હા હા કાકા, એ તો મને લાગે.
પેલી વખત તો એરંડોમાં આપણે છેતરાઈ ગયા હતા, પણ બટાકો રહ્યો હતો, બરોબર ને?
ઓવા,
આ વખતે બટાકો અને તું જો એક એક પત્તામાં ચોદીનું હોય ને બધું એવું લાગે મને.
હા કાકા, ઓવા, મને એવું જ લાગે કાકા, સાચી વાત.
એટલે આ વખતે આપણે બધું સારું છે અને થોડા ફુવારા લાવી દઈએ, બરોબર?
હા હા,
એટલે રાતે આપણે
હુઈ જવાનું લગાઈ,
કાક ચાલુ કરીને ચીકાઈ દેવાની.
હુઈ જવાનું.
એટલે દાજી ઓમાં શું ખબર, હવે શરીર ને એવું મારું પૂરતું થાય અને મને ચિંતા તારી વધારે થાય રાજ્ય.
હા હા સાચી વાત કાકા.
એટલે આપણે હું જે રીતે તને કહું ને એ રીતે તારે હેડવાનું.
હા
જે કરીને એ મારા માટે સારું કરજે રાજ્ય.
હા હા કાકા, તમારા માટે બધું સારું જ કરવા બેઠો હું તો.
શું કહું, આખી જિંદગી રહી ને એ આ ક્ષેત્રોમાં હું ગાઢીએ.
સાચી વાત કાકા.
હું એ કદી ઘરનો સોયલો વગેરે નહીં જોયો. આ ઝાડ ને એ મારા કોમમાં આવે રાજ્ય.
અરે કાકા, અમે તારા ઝાડના નેચે સુઈ રહીએ ને તાન.
પછી એવું ના થાય કે તને હું બહેરી લઈ આલું અને તું એમ કહી કે કાકા તમે બહાર ઊંઘો, હું અંદર ઊંઘું, એવું ના થવું જોઈએ રાજ્ય.
હા સારું કાકા,
એટલે જો હાલના છોકરા રે ને એ રીતે તું ના હેડતો રાજ્ય.
સારું કાકા,
શું કહું, મને હાલથી આ પબ્લિક એવું કરે ને એટલે મને બહુ ડર લાગે રાજ્ય.
સાચી વાત કાકા તમારે કેવી.
રાજ્ય ગામમાં સુરભાની વાત થઈ જુઓ કે રાજ્ય રે ને એક એવો છોકરો ગામમાં છે ને કે એના પપ્પાનું રાખે ને કે આલ્યા છોકરા ગામના બધા એ બધા કોઈ ગામના નહીં લે.
હા હા સારું કાકા,
એટલે રાજ્ય તું એવો ગામમાં જગજે ને તો આસમાનમાં તારો હોય ને તારો એવી રીતે તારી વાત થાય, બરોબર ને?
સાચી વાત કાકા. હા કાકા. હા હા સારું કાકા, સારું સારું કાકા.
એટલે એ રીતે જ. અને આ જીવન હું મરી જાય ને અને ઉપર હશું તો હું એમ કહું કે મારો છોકરો શું કરે ને અને હું ઉપરથી જોવે કે તું શું કરી, બધું ધ્યાન રાખો તારું, બરોબર ને?
કાકા તમારું નામ નહીં ખરાબ થવા દે, વધારથી નામ વધારે તમારું બનાવો.
એટલે એમ કહું કે મટ મટ મારું રાખજે અને તું બધું નામ બનાવજે મારું, બરોબર ને?
પણ કાકા હાલ નહીં મારવાનું
રાજ્યા મરવું તો મારે નહીં, પણ આ ઉપર તારી હતી ને એ મારી ઢુકડી આવે, મને દેખાય રાજ્ય. એટલે એટલે હું તને પહેલથી તૈયાર કરું.
એવું. સારું કાકા,
આ બધું રહ્યું ને ગમે તે થાય પણ વેચવાનું મગજમાં ના લાવતો રાજ્ય, બરોબર ને?
ના વેચું કાકા.
એટલે એટલું તારા મગજમાં રાખજે.
સારું
તું તો મારા ડાયો દીકરો રાજ્ય.
સારું કાકા, હવે લાડ ના કરો વધારો.
ચા
ચો જાઉં.
તું પેલી દવા કીધી હતી ને તને ઉધરાની, એ લેતા તું, હું એટલે કે અંબાડું, બરોબર ને?
હા સારું. હા
રાજ્ય એક વેફર લેતા આવજો ને,
કાકા સારું, કેટલા વાળું લાવું?
દસ વાર લાવજે.
દસ રૂપિયા પણ લાવો.
દસ રૂપિયા નહીં, તું બાકી લેજે જા.
બાચી કોના અહીંથી લાવું?
એટલે તું જાય નહીં તો ખાલી મારું નામ લેજે જા.
સારું હેડો.
બાકી બાકી.
આખો દાડો બાચી બાચી કરીને તો કંટાળી જાય, દુકાને લઈ લઈને બાચી બાચી બાચી, પૈસા પૈસા દુકાને તો આલવા હી ના. આખો દાડો ડાજ્યામાં ભાળી જાય તે દોડાઈ દોડાઈ કરી ગમો. આ કાકો મને હેરાન કરે, પણ એકદમ ના કાકો ખાલી મારે લગન કરાવી દે તો ભાઈ કાકાને ખબર પાડું કે કેવી રીતના રહેવાય છે, ઘરમાંથી બહાર ના કાઢી મોકલો ને તો કહેજો ખબર પડે કાકાને.
લે બોતરાભાઈ, એટલે હું હગું કરાવું ને ઈકન તો કે જોવું જ નહીં પડે તાર છોડીને.
હા હા હા, એવું છે. તમારા ઉપર મને વિશ્વાસ છે.
ઓહો એવું?
હા,
લે હેડો તાન જીએ તો ખરા. લે રાજે, અલે તું ચો અમે હેડે લે ગમો?
હા બોલો, હું ગમમાં જાઉં.
અલે આ શર્ટ નું બટન ને બટન કેમ ખુલ્લો રાખી લે?
વાહ, આ તો સુરભાનો છોકરો dajyo, બટન બટન ખુલ્લો જ રાખે.
હા એવું ના તા કાકો તો
હા મા કાકો ક્ષેત્રમાં એ પેલો તમાકુ નેદી.
હા નચે બાચે ખેતરમાં.
વાહ, આ રહ્યું આગળ આપડા.
એવું લેટ તું અમની જોડે લઈ જતા કાકા જોડે હેડ.
તમે જોયું નહીં?
ના જોયું તો પણ તાર કાકા ખબર ને ઠેકાણો નહીં હોતો.
અરે હેડો તમે બતાવું.
લે હેડો.
અને આ કોણ?
એ માર હગાઈ.
ક્યાં ગોમના ભાઈ તમે?
આ બાજુના ગામનો જ છું, બોતળાભાઈ.
આવું નોમ બોથરાભાઈ નોમ વળી ગયું આવું વળી, હું તો પહેલી વખત નોમ વાપર્યો બોથરાભાઈ.
આ તો તાર નવ નવ નામ.
એવું સાહેબ?
તાણ
બરોબર. લેવો તારે આપણે હું તો બતાવી દઉં મારા કાકા બાજુ.
લે હેડો.
હવે મારે તો પાછા મેળવા એકણ આવવું પડશે, પાછું પાછું ગોમમાં જવું પડશે.
એવું છે એમ?
મારો કાકો પાપડી માટે રોવ.
એટલે આ તાર કાકો નાનો છોકરો હતો કે પાપડી ખાય લે.
પાપડી તો નહીં, પણ એનો છોકરો નું સિનવિંગ ખાઈ લે એવો છે મારો કાકો.
હાય હાય જા, છોકરો જેવો થઈ જાય તારો કાકો.
હા, એ ખુદ છોકરો જ છે મારા કાકો.
એટલે હવે તો ગયડો થયો તારો કાકો, નહીં નેનો હવે.
એ ગયડો થયો પણ મારા કાકો છોકરા જેવો રે.
એવું?
વાહ,
હા.
તમે નેચું ગાલીને હેડો, ઊંચું તાકો ને કે ઠોટ આવશે.
એ તો એવું કોઈ ના હોય.
હા, મારા કાકો બેઠા જુઓ.
એ રાજ્ય આ બટાકો મસ્ત થયો.
હા, અમારા કાકા મહેનત કરી એટલે મસ્ત ના જોવાય કે.
હા, આ તમાકુ ભૂંડે મહેનત કરી એવું લાગે.
વાહ, એ તો ખબર નહીં પણ એ અમાર તમાકુ એ હારી જ છે.
એટલે બોતલાભાઈ તમને આ નામ જોઈ આવ્યું
હા, એટલે ભૂદરભાઈ હમણાં તમે પેલા જ લીધું હતું નોમ યાર.
એવું છે એમ?
તાણ
લે હેડો તા.
આ દાજ્યો રે મારો ઉર્ષે હજુ આવ્યો નહીં અને મને એવી ભૂખ લાગી ને કે હવે તમાકુ પત્તો ખાઈ જો, પણ તમાકુ પત્તો ખવાય ને શું કરવાનું? આ જો જાય ને એ કે વાટે વળી જાય.
એટલે કાકા, આ ભુદરભાઈ ના બોતલો ભાઈ આયા.
હે દાજ્યા, એ પણ લાગી
એટલે કાકા ગોમમાં નહીં ગયો.
તનું કીધું તું લે,
કાકા પણ આરે મહેમાન મન હોય લઈને આયા
કઈ નહીં મને ભૂખ લાગી એમ થઈ ગયું કા ધરો કઈ લે.
તો ખોદા ધરો.
જ્યાં મને એમ લાગે કે આવતી કાચકમાં તને વેચી મારે હું એવું થઈ ગયું.
આ તે વેચી મારો કાતકમાં.
હું ગામમાં જઈને આવું તું બેસે હવે.
પણ આ મહેમાન આ એ તો જોવો.
અલ્યા બુધરભાઈ, અલ્યા અલ્યા તને તો હું જોયો જ નહીં લે.
એટલે કેવું એટલે આ તમે શું યાર ખાવાના ખાવાનું ધ્યાન રાખતા નહીં ભાઈબંધ ને યાર.
અરે આ મહેમાનની કોઈ પડી નહીં લે ઓન લે યાર.
અલ્યા અલ્યા
તો ચે જગ્યા ના
ના લે એવા નહીં, એ તો ખાવાનું ખાધું નહીં હોય ને એટલે તાણે એવું કરતા હશે અરે.
અને તું આવો લે.
હવે આવો થઈ ગયો
અલ્યા લાડા જેવો લાગી તું તો લે.
એવું લે?
તાની મેં વિશ્વાસ નહીં થતો લે, તું આવી પડવા માંડ્યો.
સાચું કઈ? હવે રે હવે મુદા ફરવું દિલ્હી.
આમ તો પહેરીને આવતો તો બગલથી ફાટેલું હતું, ઢેસણોમાં એ ફાટી ગયેલું હતું.
આટલા એ ફાટી ગયેલું હોય ને.
તો નોકરી લાગી કુલે
ઓલે
જબર લે. કોક દાડે પૈસા પૈસાની જરૂર પડે તો આપજે કોઈને.
હા હાલે હાલે મારા ભાઈબંધને ચો ના પાડું હું.
કેમ કે હવે મારે ગામમાં ઇજ્જત રહી ને એ વધીએ ખરા, પણ પૈસા બધે બધું બિન ચાલે.
હા હા એવું છે?
એટલે કાકા, કાકા આ ચોકન ઢેચણા પડ્યા હતા તમે.
આ ઓને બધા જોન તો બાકી લઈ લઈને હાલે જ નહીં પૈસા. એટલે દાજ્યા મહેમાન વચ્ચે ઇજ્જત ના બગડ મારી.
ગોડો કૂટું.
આ ભંટિયા છો વળગાય ના એમ કઉ છું.
એટલે ભોય નહીં પડ્યો, પેલા અંદર જોતો બધું છે જોવાય એ કણ બધા ભંટિયા વળી જાય.
તો ગમમાં હવે જવું કે ભાઈ ચા મેળવા જવું હો?
તું બે હવે ગમમાં નહીં જાવું, એ તો હું પેલો રોટલો આપણે ઠંડો પડે ને ખેતરમાં એ કોઈ હું બુધા ભાઈ
હા
હા
હવે આપણી ઓયડી હેડો તમે.
ના surbha તો વહીથી જતો ને એટલે હું કીધું surbha ભેગો થતો જવું, ભાઈ બંધ ને મારો કોમ છે બહુ.
અલ્યા કેટલા દાડે આવી અને તું ના પાડી એટલે મારા ઘેર જવાની?
પણ કોમ આવી યાર surbha ને આવો હતા.
અલ્યા તને શરમ આપી જુઓ એટલે આ કોને તમને યાર વાતમ ને વાતમ હાથ ના મિલાય મુજી એટલા માટે સોરી.
આ માર હગાઈ
પણ તો કોઈ આ જો છોકરો મારો એ અમુક ટાઈમ નાનો છોકરો જેવું કરે ને એટલે હું ને એ થોડું રીમું બોલ દઉં.
હા હા એ તો વાંધો નહીં. હા હા એવું કરી દઉં.
હા પણ આમ મારો છોકરો છે ને
કાકા દુખાય, તાપ મારી દી ગરાડો ના તમે.
સોરી દાચી સોરી.
સારું,
તો ભાઈ બુઢા ભાઈ હેડજો ઉડી.
એ મોડું થાય લે.
અલ્યા ભાઈ કદી બોલાવું નહીં લેતા નો
અલે એવું નહીં surbha, પણ હવારે કોમે જવાનું હો.
નહીં બોલું. હવે આવા ઢોકળા બોકળા પહેલા મંડે ને એટલે તમે બહુ મોટા આવી જઈએ.
એટલે મોટાઈ નહીં એટલે ભાઈ બંને મોટાઈ ના હોય લે.
ના નહીં બોલું, તું જતો રે જા, તારા ના આપવું હોય ને તો ઘેર જતો રે તું જા.
અરે મહેમાન એવું ના હોય, હવે ભાઈ બની તો રે એવું.
એટલે ભાઈ બનવાય પણ આ ભાઈ આ મારું વાપરવું જુઓ એટલે વાપરતો નહીં તો ભાઈ શું કરવાનું?
એ વાત તો સાચી તમારી ભૂધરભાઈ, તમારે એવું ના કરાઈ હતા.
પણ એમ ના આપડે હવારે કોમે નહીં જવાનું પણ.
હું કહું તો ઓળી હેડ અને થોડી બે બે ત્રણ વાતો કરો અને પછી જઈએ આપણે જો જવું
ના હેડો હેડો જી હેડજો, ઓળીએ જ જવું ને હેડો.
એ. પછી હું તને છે સ્ટેશન પછી હું મૂકવા આવ્યો બસ એવું હશે તો.
હારું હેડો.
આમ ભૂધરભાઈ એક વાત કહો, તમે સાઈડમાં આવજો.
હા
પેલી વાત હાલ કરવી નહીં હોય, કરતા ના તમે. આપણે સભા ઉભા જોઈએ ઘેર જઈને કેવું છે.
હા હગા નહીં
હા ગાણી નહીં કરવી હાલો.
એ હારું હેડો.
હા હેડો.
ભાઈ બેન અલ્યા તને પેલા હું એટલી મસ્તી કરતો તારા અંગત
અલે ભાઈ બંધ. અલે આ પેલા તો બહુ લડ્યા, એ મસ્તી બહુ કરી, બહુ રમ્યા ના.
પણ તું યાર જબ્બા મસ્તી કરતો એ વખત.
બે બે એક જેવા ભેગા થયા આવડ.
મહેમાન કેવાય યાર આઈ
મહેમાન હારાઈ.
પણ એમ કરી દીધું. હા
ખાવામાં બધા નહીં ખાતા
આ જોજે તમાકુ.
ના ના.
આ ડોકા બોકા ભાઈ નાખે બધું.
કેમ કે યાર હમણાં તો થોડી મંદી ચાલે મારા.